નેપાળના ભક્તપુરમાં સિંદૂર જાત્રા ઉત્સવ પૂરજોશમાં ચાલી રહ્યો છે. આ તહેવાર વસંત હિન્દુ નવા વર્ષના આગમનને આવકારવા માટે ઉજવવામાં આવે છે. નેપાળના લોકો આ તહેવારને નવા વર્ષ તરીકે ઉજવે છે. આ દિવસે ભક્તો 32 પાલકીઓમાં દેવતાઓની મૂર્તિઓ લઈ જાય છે. આ પાલકીઓ બાલકુમારી મંદિરની પરિક્રમા કરે છે. આખા શહેરમાં ભક્તો સિંદૂરની હોળી રમે છે. એકબીજાને સિંદૂર લગાવી લોકો આ તહેવાર મનાવે છે અને પરંપરાગત સંગીતના સાધનોના તાલે નૃત્ય કરે છે. તો મહત્વનું છે કે દર વર્ષે લગભગ 35,000 લોકો આ ફેસ્ટિવલમાં ભાગ લે છે અને ધન્યતા અનુભવે છે. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.